ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? વાગ્યા છે સાડા નવ અને ભાઈ નીવા ભાઈ હજી સુતા છે હજી તો અમારે. અને જીયાનભાઈ તો ઉઠી ગયા છે, નાવા ગયા છે. ને ભાઈ આ જો આપણે નવી કાચરી લઈ આવ્યા છીએ કરિયાણા દુકાનેથી. ઘરની તો ગોળ બનાવવા ક્યાંય મળતી નથી. અને આજ સવાર સવારમાં નાસ્તામાં છે ભાઈ રોટલી અને ચાય. આજે ફાફડી વાફડી કાંઈ નથી, રવિવાર છે ને તો થોડુંક ફેરવી નાખ્યું આજે. શું કેવું?
હમ રોજ ન હોય ને.
આપણે એમ થયું કે ભાઈ આજે રોટલી ને ચા ને એવું ખાઈ નાખીએ. બાકી આ રીતનું છે. ચાલો આજે સન્ડે છે, કંઈક જાય ન જાય નક્કી નહીં કાંઈ. બાકી બ્લોગમાં જોડાઈ રહેજો. બાકી તમને મારો કાલનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો અને તમારા મિત્ર મંડળ સાથે શેર પણ કરજો. ચાલો જો ભાઈ સૂર્યપ્રકાશ લેવા માટે બેસી ગયા ભાઈ, ધાબા ઉપર શાક સુધારે છે મનીષા. એનું ફેવરિટ શાક હો ભાઈ આવડું આ
વાલોડ.
વાલોળનું. એને એકને જ ભાવે, બીજા કોઈને નથી ભાવતું ભાઈ. હમ જો ફર્સ્ટ ક્લાસ તડકો લેવા માટે ધાબે બેસી ગઈ છે.
સારું જ હોય, તમને ભાવતું નથી.
અને ઉપર જો જીયાનભાઈની બધા એના મિત્ર મંડળ સાથે પતંગ સગાવે છે. બસમાં બસમાં ટપકારીને દો. હા મસ્ત તડકો છે ભાઈ, સરસ મજાનો. ઠંડી જેવું છે થોડું થોડું તો. બાકી આવું છે કાંઈક. ઝાડવા જો ને બધા મુંદાઈ ગયા છે. છે એમ તો વાંધો નથી, બધા ઝાડવા થોડા થોડા જીવિત છે બધા. આ જો આમાં ભીંડો હતો ને આવી ગયો આપણે. જો છે મસ્ત મજાનો ભીંડો આવી ગયો છે. ભીંડાનું શાક બનાવીને ખાવાની છે મનીષા. ઘણા સવડવા વાવ્યા છે ભીંડાના.
તમને કરી દઈએ.
મારે નથી ખાવો ભીંડો.
ખાજો ને, ઓર્ગેનિક.
તું કંઈક આમાં કઠોળ વાય ને ઓર્ગેનિક તો અમારે કામનું થાય.
જો માં કાંદા વાવ્યા છે મેં. ઉપર ઉપર પારી ઉપર.
તો પાણી ઉપર જો અહીંયા કાંદા હોતા ને, લીલા કાંદા હો ભાઈ, લીલા કાંદા. અને આ હું ટમેટી વાવી છે
એ ટમેટા,
હમણાં ઓર્ગેનિક ટમેટા હોતા ને આવવાના છે ભાઈ આપણે. બાકી આ છે ગુલાબ ને તુલસી છે. આ બાજુ કંઈક ખાવાનું ખાલી લીમડો એક છે, બીજું કંઈ ખાવાનું વાવ્યું નથી. આ કંઈક ખાવાનું જ છે, શું છે?
એ ભીંડો ને ટમેટા.
નકરા ભીંડા ને ટમેટા વાવ્યા ભાઈ,
આમાં પુદીનો છે.
બાકી કાંઈ છે નહીં. ભીંડા ને ટમેટા, ભીંડા ને ટમેટા. ચાલો ભાઈ તડકો ભલે ખાઈ અને આપણે ક્યાંક નીચે આટો મારતા આવી ક્યાં સુધી. સવારના ઉતરા જ નથી નીચે એટલે. ચાલો બાકી જઈએ હવે નીચે, જરાક આટો મારીએ નાનો સુનો. વાગી ગયા છે સાડા અગિયાર. જો ભાઈ અહીંયા ટીવી ચાલુ છે, એમને કોઈ જોતું નથી ભાઈ. ટીવી બંધ કરતા જઈએ. ચાલો તો ભાઈ આપણે આવી ગયા છીએ ભાઈ શાક ઉત્સવમાં આવી ગયા છીએ ભાઈ. બહુ ટ્રાફિક છે ભાઈ, તો કે આ બધું રિટર્ન ટ્રાફિક છે. અમે થોડાક મોડા પહોંચ્યા છીએ એટલે વાંધો નહીં આવે, ટ્રાફિક ઓછું નડશે આપણને. બાકી અંદર વધ્યું છે કે નહીં એ જોવાનું છે, કારણ કે બધું પબ્લિક બહાર નીકળે છે અને અમે અંદર જાય છીએ. આપણે મોડા જ આવ્યા છીએ. આપણને છે ને શાક ઉત્સવનું શાક બહુ ભાવે એટલે આપણે આવી છીએ. બાકી જોઈએ હવે કેટલું છે અંદર પબ્લિક. ચાલો બ્લોગમાં જોડાઈ રહેજો. હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો હાલો.
નાની નાની બધાને અમે અંતરના ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ. ભગવાન તમને ખૂબ ખૂબ એવું સમજણ શક્તિ અને એવી ભગવાનની ભક્તિ આપે કે આપણા જીવનની અંદર આવા ઉત્સવો અનેક એવા થતા રહે. મહારાજનો રાજીપો સ્વરૂપ રહે. ભગવાન swaminarayan ચરણારવિંદમાં પ્રાર્થના કરી. પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા ગાદી.
તો ભાઈ આપણે પ્રસાદ લઈ લીધો છે, જમી લીધું છે અને હવે આપણે જઈએ છીએ ઘર તરફ. પબ્લિક જો છે કોઈ નહીં, હવે ઓછું થઈ ગયું હાવ પબ્લિક. અને આ બાજુ સત્સંગ સભા હતી એ પણ પૂરી થઈ ગઈ. અમે આવ્યા ને ત્યાં મોડા પડ્યા એમાંય તે. હા, પેલું પેલું કંઈક છે એમાં મોર, કેટલા મોર આવ્યા? આંબો છે એમાં કેટલા બધા મોર આવ્યા? હે, આંબો છે ભાઈ, આંબામાં એટલા બધા મોર આવી ગયા. કેટલા મોર છે તો આંબામાં. તો હવે આપણે જમીન ગેટ તરફ જાય છે. મનીષાન વાટે અહીંયા ઊભું રહેવાનું છે. હવે એ જમવામાં એને થોડીક બૈરાઓમાં લાઈન હતી થોડી ઘણી, એટલે કદાચ વાર લાગશે અહીંયા એને. ત્યાં સુધી આપણે ગેટે ઊભા રહે, કારણ કે અહીંયા ફોન બોન તો લાગે નહીં કંઈ. હમ એટલે અહીંયા વાટે જ ઊભું રહેવું જોઈએ. ચાલો, આમાં એટલા બધા મોર નથી આંબામાં, ઓલા એકમાં જ બહુ વધારે પડતા હતા.